જય વિરબાવજી ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં જશો? અમે પણ મજામાં છીએ. ગુડ મોર્નિંગ બધાને, કેમ છે બધાને? સારું ને? સારું છે. ને તમારે જવાનું છે કામ પર. મેડમ થઈ ગયા છે તૈયાર.
જય વીરબાવજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. અમારા વ્લોગ જોતા હોય મજામાં જ હોય. અને બધાને હેપી holi એન્ડ હેપી ધૂળેટી.
ચાલો ગાઈસ, તો જઈશું કામ પર. હેલો ગાઈસ, તો હવે કામ પરથી ઘરે આવી ગયેલા છે અને આજે કામ પરથી બહુ તડકો લાગેલો સાથે, એટલે અમે ઘરે જમવા આવેલા છે. તો મોબાઈલને શું રાખ્યો મીઠું હજી.
તો ફેમિલી આપણી આવી ગયા છીએ ઘરે અને વાગમાં થયો છે દોઢ, દોઢ નથી વાગ્યો હજી, વાર છે દોઢમાં. અમે ગાડી પર ડિસ્કસ કરતા હતા કે આજે બપોરે જમવામાં શું બનાવશું.
શું ડિસ્કસ કરતા હતા?
તો
ક્યાં ડિસ્કો કરતા હતા તમે? ડિસ્કો ક્યાં કરતા હતા?
ડિસ્કો નહીં, તો મેં એમ કીધું કે તિખારી બનાવશું, તો અમારા સર કહે કે સેવ ટમેટા બનાવશું.
તો
એવી રીતના ડિસ્કસ કરતા કરતા આવતા હતા. પછી છેવટે ક્યાં મમ્મી આવ્યા ખબર છે? તો હાલો બતાવું તમને શું બને. અરે યાર બતાવું શું બનાવ્યું છે એમ. પછી છેવટે અમે છે ને કઢી ખીચડી આવ્યા. આપણી કઢી ઉકળે છે અને મસ્ત મજાની આપણી મસાલા ખીચડી બની ગઈ છે. તો ચાલો આપણે હવે જમી લઈએ.
તો કામ પરથી ઘરે આવી ગયા છે. રોજના નિયમ મુજબ અમે ઘરે પહોંચી ગયા છીએ. આજ વહેલા થોડાક આવી ગયા, 7:30 બંધ કરી દીધું, કેમ કે ઉતાણી આવશે ને એટલે ગાઈસ, બરોબર ને?
બહુ બરોબર.
અને આજે તો અમે બુંદી ગાંઠિયા લાવેલા છે અને એ પાર્ટી કરે છે ભાઈ. બુંદી ગાંઠિયાની પાર્ટી ચાલ રહી હે ભાઈ, દેખો. અગડ ભાઈ આવી ગયા ને બુંદી ગાંઠિયા?
મેં ચીકુ બેબીને ભૂખ લાગી હતી.
અરે અરે અરે,
કા ભાઈ ચીકુ બેબી ફોન કરતો તો એ
શું
ફોન કરીને કે ગુંદી ગાંઠિયા લેતા આવજો, બહુ ભૂખ લાગી.
તો પછી લાવવા જ પડે ને.
સહી મેં વેલા બંધ કરી દીધું. મેં કીધું મારે ચીકુ બેબીને ભૂખ લાગી છે, આપણે 7:30 વયા જઈએ.
તને નથી લાગી?
મને લાગી હતી,
એ તને તો પછી બહુ લાગે ભૂખ.
મને લાગી હતી. ચીકુ બેબીને ભૂખ લાગે એટલે મને લાગે જ તે ને.
હા, એ બરાબર છે.
આજે તો સ્કૂલમાં હોળી રમીને આવ્યો.
હા, ગડુભાઈ holi લે holi રમ કે આયા હે. હેલો ગાય, જમવા બેસી ગયા છે અને જમવામાં બનાવ્યું છે વડીનું શાક. વડી ગડુભાઈ બુંદી ગાંઠિયા બે ખાઈને બેઠા છે. વડી છે, વડી એટલે ગાંઠિયાની વડી હો,
સોયાબીન નહીં.
સોયાબીનની નહીં, ગાંઠિયાની. સાલ તો અમે જમી લઈ છે. હેલો મને રે જવું. જો નાયર દેવા જાય છે મેડમ એના ભાઈને.
ફેમિલી કેમ છો બધા? મજામાં? હાલો હું નાળિયેર દેવા જાઉં છું.
તો આપી દો નાયર. કેમ આપવાનું ભાઈ? પેલા ટીલા હાથ કરે ચાલે.
જો આપણે મહેશભાઈના ઘરે આવી ગયા છીએ નાળિયેર દેવા માટે. અને આ છે ઉતાણીનું નાળિયેર.
મહેશભાઈ ઘર બહુ દૂર છે.
કાંઈ દૂર નથી, નજીક જ છે રૂમ.
છે.
ચલો, તમારા હાથ રાખો, નારિયેલ લઈ લ્યો.
હા,
ભગવાન તમને સુખી રાખે. તો બહુ વાલા છે.
એટલે દાંત બહુ દાંત કાઢે. લે લે, પૈસા આપે છે, લે 5.
ના, મને જોતા, મને જોતા.
દાંત શું કરશે પણ લે. અમે જઈએ છે દર્શન કરવા અત્યારે હોળી માતાના દર્શન કર્યા છે. મેડમ તૈયાર થઈ ગયા છે, ડીશ પીસ લઈને જો.
હાલો બધા દર્શન કરવા, તમને પણ દર્શન કરાવીશું.
હોળિકા દહનમાં પૂગી ગયા છીએ. જો આ મારી મમ્મીની ચાલે છે.
જમવામાં છે કોબીનું શાક છે, રોટલી છે અને ઘૂઘરા છે અને ખજૂર છે અને ધાણી છે અને ચણા છે અને દાળ છે, બસ એવું છે. અને મેડમ જમે છે અને ગડુભાઈ કહે છે અમે બાજુમાં જમીને આવ્યા છે એટલે એને કંઈ જમવાનું છે નહીં અને અમે જમીએ છીએ. અને ગડુભાઈ બે શબ્દ તમને કાંઈક કહે છે, બોલો ભાઈ ગડુભાઈ.
હેપી ધૂળેટી. તમે આજે વ્લોગ જોઈ રહ્યા છો તો આજે હોળી છે અને કાલે ધૂળેટી છે. જ્યારે તમે વ્લોગ જોશો ને ત્યારે ધૂળેટી છે, એટલે હેપી ધૂળેટી.
ચાલો,
અને પાકો કલર યુઝ ન કરતા, ગુલાલ લેજો. મેં પાકો કલર નથી લીધો આજ.
પાણીનો બગાડ કરતા નહીં.
પાણીનો બગાડ ફૂલ કરજો તારે, પાણી વાપરવાનું.
<laughs> ચાલો મેડમ, તમે કાંઈ કહેશો?
મારા તરફથી યુટ્યુબ ફેમિલી તમને બધાને હેપી ધૂળેટી,
ચાલો ગડુભાઈ.
હેપી holi ગડુભાઈ. ઓય ઓય ઓય, શીખ ના પાડે છે. રોલ. હેપી holi બચ્ચુને, હેપી holi. બા મારા ગડુભાઈ છે એ નીચે ગયા છે હોળી રમવા માટે, હું તમને બતાવું છું.
Friends, holi રમવા. Happy Holi, happy Holi, happy Holi. તમે આવો. Happy Holi, happy Holi. Chiku baby, happy Holi. તમને હેપી હોલી. હાલ. આમ આવી રીતના ગડવા ગડવા તને લેતી હોય એવી રીતના, એવી રીતના.
વાગવામાં આવે છે 7:30 અને અમારે જવાનું છે પનીરનું શાક લેવા હોટલમાં. હોટલનું શાક લેવા જવાનું છે, પનીર ટીક્કા. શું લાવવાનું છે?
પનીર હાંડી.
પનીર હાંડી લેવા જવાનું છે અને અમારે ગડુભાઈને લેવા જવાનું છે પનીર હાંડી. એટલે પછી જાય છે અમે લેવા. અને એ ભાઈ અમારા ગડુભાઈ ગયા હતા ડુમસ, આજે ડુમસના દરિયે ગયા હતા એટલે થાકી ગયા છે, કેમ કે ત્યાંથી કાંઈ કોરે કોરા પાછા આવ્યા છે. તે બે આવીને બે શું બનાવ્યું આપણે?
ઘૂઘરા ઘૂઘરા.
ઘૂઘરા. ઘૂઘરા બે આવીને ખાધ જમ્યા, ખાધે ખાઈ ગયા છે, કેમ કે ત્યાં કોરે કોરા ગયા હતા. કા ગડુભાઈ, કોરે કોરા આવ્યા છે. કેવું આવ્યું ડુમસની દરિયે? મજા મજા આવી ગઈ?
મજા આવી.
ઓકે. હોડકા બડકા બેઠા હતા?
હોડકા હોય ને.
ન હોય નહોતા?
હાંડિયા ઉપર બેઠો તો.
હા, ત્યાં પર નહીં બેઠો. અને કાંઈ નહીં. અને અમારે મેડમે ખોલી છે સુટકેસ, અમારે ગડુભાઈની સુટકેસ ખોલી છે, તો તમને બતાવી દો. જો, શું કહેશો મેડમ તમે?
હા ભાઈ, ચીકુ બેબીની સુટકેસ ખોલી છે. તો જો આ ચીકુ બેબીની સુટકેસ છે. જો તમે, ઓપન the suitcase. ગડુભાઈની સુટકેસ ખોલું છું, કેમ કે હમણાં ટાઈમ નહોતો મળતો ને તે નવા અને જૂના કપડાં બધા એના રનિંગ થેલામાં હતા, એટલે મેં કીધું આ મૂકી દઉં બધા કપડાં નવા જે અંદર. આવી રીતના છે કંઈક સુટકેસમાં. આ છે ઉપરનું જે મૂકવાનું આવે ને નાની નાની બધી વસ્તુઓના મોજા હોય, પછી રૂમાલ હોય ને એ બધી વસ્તુ રાખે અને આ ટેપ ના આવું બધું આમાં રાખે. પછી આની અંદર મૂકવાના કપડાં, તો આપણે એના બધા જ કપડાં નવા બહાર રાખ્યા હતા, તો હું પહેલાં એના નવા કપડાં બધા મૂકી દઉં અંદર. એટલે પછી આપણે છે ને લોક મારી દેવાનો છે, એટલે નવા કપડાં એ કાઢી શકશે નહીં. તો ચાલો આપણે એના નવા કપડાં મૂકી દેવી. જ્યારે જોઈતી નવા જ કપડાં પહેરતો હોય, જૂના તો ગમતા જ નથી એને. હજી બીજા કપડાં છે ધોવામાં છે એ ગામ એકના હું તમને બતાવું અઘરી ધોવામાં આજે કેટલી જોડી બગાડી. એ રીતના બંધ કરી દેવાનું. એ ધૂલી આમાંથી નથી પહેરવાના ને હવે? આમાંથી ન કાઢું ને બહાર રહેવા દઉં ને જૂના. આ પેન્ટ પહેરીશ? હા. હજી તો એના જૂના ફેલાણમાં રનિંગમાં કેટલા કપડાં છે. પણ એ અમારા ગડુબેને કેવું છે ખબર? કોઈ પણ તમે છોડી તમે લ્યો ને એટલે એ એકની એક પહેર્યા કરવાની, જ્યાં સુધી આમ તૂટે નહીં ત્યાં સુધી એકની એક જોડી ધોઈને પહેરવાની, એકની એક જોડી ધોઈને પહેરવાની, એવું કર્યા કરે.
કેવું?
આવી રીતના છે અહીંયા કંઈક આવી રીતના આમ કંઈક કરવાનું ખોલવાનું આવી રીતના.
માણસ કપડાય ન પહેરે લે.
પછી તમારે કંઈ સિક્રેટ વસ્તુ મૂકવી હોય ને તો અહીંયા મૂકી શકો છો. આવું બધું સિક્રેટ વસ્તુ હોય.
એ હું સિગરેટ?
સિગરેટ આવે, સિગરેટ નો આવે.
સિગરેટ મૂકે તો?
સિગરેટ નહીં, સિગરેટ તો પીવાની આવે, સિગરેટ પીવાની સિગરેટ ઓલી આવે ને પીવાની સિગરેટ આવે એ નહીં, સિક્રેટ.
તો સિક્રેટ.
હા, એટલે કોઈનાથી છુપાઈને મૂકવું હોય ને કોઈને ખબર ના પડે ને એ વસ્તુ આપણે અહીંયા મૂકી દેવાની.
એ ના મૂકી દેવાની.
હા,
છે.
મને એમ કે કપડાં મેકવાનું છે.
આવી રીતના હોય. લે અહીંયા એ આ તો ખુલતું નથી ભાઈ, આ તો બહુ મોંઘી સુટકેસ આની તો મને તો ફાવતું નથી.
ચેન બગાડી નાખી.
સેન બેન હું ક્યાંક તોડી નાખી મારો વારો પડી દે ગડુભાઈ. ગડુભાઈ એમ કે મને ચીકુ બેબી નહીં કહેવાનું વ્લોગમાં. પછી છે ને એ કે બધા મને ચીડવે છે, ચીકુ બેબી ચીકુ બેબી એમ કે છે. તો ભાઈ કોઈ ચીડવતા નહીં હો ચીકુ બેબીને.
પાછો ત્રીજો ઘોઘરો ઉપાડે છે હવે.
અને આવી રીતના બંધ કરી દો. એને બહુ ભૂખ લાગી, ડુમસ જાવું તું બપોરે તો કાંઈ ખાધું નહીં, ખાધું નહીં બરાબર. બે બટકા ખાધા નહીં કે મને ભૂખ નથી લાગી, પણ જવાનો હરખ હતો ને એટલે ભૂખ નહોતી લાગી.
મને નથી જ લાગી ભૂખ.
પછી ખાધું ન ખાધું ઉપડ્યો, પછી યાથી પછી ભૂખ્યો આવ્યો ને એટલે જો અત્યારે આ ત્રીજો ઘૂઘરો ખાધો, ન કરે એ ખાવાનું તો નામ જ ન લે. હાલો આપણે આ સુટકેસ પેક કરી દઈશું. મારે રાંધવાનું મોડું થાય છે ને, વાગી ગયા છે 7:30 સાંજના. આવી રીતના ચેન બંધ કરવાની ને આપણે એમાં મારી દેવાનો છે લોક, એટલે અમે ઘરે ન હોય તે ફદેડી નો નાખે નવા કપડા. વાગી ગયું
પણ લોક તો મને ખબર છે.
લોક લોક તને ખબર હોય, હું માર દઉં ને લોક મારી રીતના. જો આપણે પાસવર્ડ હું બદલી નાખું ને.
પાસવર્ડ તને ખબર છે? તને આવડે બદલી દે?
કેમ બદલવાનું
મને નથી
મોબાઈલ
દેખાડો તો.
આવડતો.
એનો પાછો મોબાઈલમાં જ બદલો.
હે?
મોબાઈલમાંથી.
હું
મોબાઈલમાં બ્લૂટૂથ ચાલુ કરવું પડે.
કાંઈ નહીં.
સુટકેસનો બ્લૂટૂથ ચાલુ કરી તો પછી મળવો પડે.
કાંઈ નહીં.
મોબાઈલ હારે કનેક્ટ છે સુટકેસ.
ના, આ થોડી ઇલેક્ટ્રિક છે.
તે ઇલેક્ટ્રિક ન હોય તો પણ પાસવર્ડ આ મોબાઈલ હારે કનેક્ટ છે.
સુટકેસ. ના.
એટલે એમને ન ફરક આવે.
અમારા ગડુભાઈ પાસવર્ડ માર દે ભાઈ, એને પાસવર્ડ એને ખબર છે, એમને નથી કહેતો પાસવર્ડ. ભાઈ, પાસવર્ડ વાળું સુટકેસ છે એ. અમારા ગડુભાઈ પાસવર્ડ લગાવશે ને એટલે પછી અમારા કોઈ સુટકેસ નહીં ખુલશે. અને તમારે કોઈને લેવું હોય ને તો આવું સુટકેસ લેજો, કેમ કે તમારી સિક્રેટ વસ્તુ કોઈ
સિગરેટ.
સિગરેટ.
સિક્રેટ વસ્તુ કોઈ જોવે નહીં ને, એના માટે આવી સુટકેસ લઈ લેવાની અને તમારે તમારે પાસવર્ડ મૂકી દેવાનો, એટલે તમારી સુટકેસ ગમે ત્યાં પડી હોય ને તો કોઈ તમારી સુટકેસ તમારી સિવાય ખોલી શકશે જ નહીં. મોબાઈલમાં કેવો પાસવર્ડ આવે એ રીતના પાસવર્ડ આવે. અહીંયા બતાવી દો તો બરાબર. આવી રીતના પાસવર્ડ મૂકવા નાખવાનો હોય. અમારા ગડુભાઈ પાસવર્ડ નાખે છે.
ખોલો. એમ ન હોય, એમ હોય.
કેમ ખોલું?
આ સાઈડ.
એટલે હમણાંથી આને કાંઈ યુઝ નથી કર્યો ને એટલે.
ઉભા રહો.
પાસવર્ડ નાખે છે ગડુભાઈ.
ના, પાસવર્ડ
કેમ થતું નથી?
રાખો ને.
બગાડી નાખ્યું.
ચલો ગાઈસ, તો પછી લોકો મથે છે, હવે મથવા દઈએ ને, એ તો કંઈ થાય એમ નથી.
એટલે થાતું કેમ નથી?
અને હવે આપણે જવું છે પનીર હાંડી શાક લેવા, સબ્જી લેવા.
તુલા થાતું નથી ને બેઠો તો.
તો આપણે પનીર સબ્જી લઈ આવી. તો સારા બ્લોગમાં બનાવી રહીશું. બાય.